हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
વડોદરાવાસીઓને આગામી બે હજાર પચાસ સુધી પીવાના પાણીની તંગી ન પડે તે માટે નવી પાણીની ટાંકીઓ સહિત અન્ય કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં આઠ નવી ઓવરહેડ ટાંકી, આઠ જૂની ઓવરહેડ ટાંકીઓ તોડીને નવી બનાવવામાં આવશે. લગભગ કુલ ઓવરહેડ ટાંકીઓનું કામ ત્રણસો કરોડ ઉપરાંતનું કરવામાં આવી રહ્યું છે. બુસ્ટર પંપની કામગીરી ચાલી રહ્યા હોવાનું પણ સ્થાયી સમિતિ અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું. ઉપરાંત નવસો અગિયાર પોઈન્ટ તેત્રીસ કરોડની કામગીરી હાલ ચાલી રહી છે. ટૂંકમાં કહીએ તો જે વિસ્તારોમાં પાણીની બૂમો ઉઠી રહી છે, પ્રેશર નથી આવી રહ્યું, એ બધી બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે અને વર્ષ બે હજાર પચાસને અનુલક્ષીને જે કામો કરવામાં આવશે એ બે હજાર ત્રીસ સુધી પૂરું કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. જ્યારે વધુમાં સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ શું કીધું એ સાંભળીએ.
બેઝિકલી અત્યારે વડોદરા શહેરની વસ્તી લગભગ બાવીસથી ચોવીસ લાખ છે. બસો વીસ ચોરસ કિલોમીટરનો એરિયા છે. આની અંદર હમણાં છેલ્લા જે સાત ઓજી વિસ્તાર આવ્યા એનો પણ સમાવેશ થાય છે. નાગરિકોને પાણી પૂરું પાડવું એ કોર્પોરેશનની પ્રાથમિક ફરજમાં આવે છે. ખાસ કરીને જે ઘણી જૂની જર્જરિત લાઈનો હતી કે કહેવાય કે જે નાની લાઈનો હતી કે જેમાં એક કનેક્શનમાંથી બીજી સોસાયટી, બીજીમાંથી ત્રીજીએ લીધું, એના લીધે જે કમાન્ડ એરિયાના છેવાડાના ભાગ હતા એમાં પાણીનો ફોર્સ ઓછો આવતો હતો. એટલે આવા જે એરિયા હતા કે જેમાં અવારનવાર પાણીની ફરિયાદો આવે કે લો પ્રેશરની અને કન્ટામિનેશનની, એના માટે વડોદરા કોર્પોરેશને સર્વે કરી અને વોર્ડ નંબર ચાર, પાંચ, પંદર અને વોર્ડ નંબર તેર કે જેમાં અવારનવાર કન્ટામિનેશનની ફરિયાદ આવે છે એના કોઈ ઇજારા કે કોઈ જાતનું ફાઇલનું સેન્કશનિંગ કર્યા વગર એક તૈયાર ઈઆરસી કરવામાં આવ્યા, જે લગભગ છત્રીસ પોઈન્ટ ઝીરો સાત કરોડના ખર્ચે આ કામગીરી પ્રગતિમાં છે. જેની અંદર લાઈનો બદલવી, એમડીપી કનેક્શન નવા નાખવા, એટલે કનેક્શન બદલવાનો ચાર્જ પણ કોર્પોરેશન પોતે ભોગવી રહી છે. એટલે ખૂબ પ્રજાલક્ષી કામ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કર્યું છે અને કામગીરી હાલ પ્રોગ્રેસ હેઠળ છે. એટલે આ ચાર વોર્ડ એવા હતા કે જેમાં સૌથી વધારે ફરિયાદ આવતી હતી. કહી શકાય કે વડોદરા શહેરમાં ઇતિહાસમાં પહેલી વખત એવું છે કે એક સાથે આઠ જેટલી ઓવરહેડ ટાંકીના બાંધકામ ચાલી રહ્યા છે. આ ટાંકીના બાંધકામ એકસો છોતેર કરોડ રૂપિયાના ખર્ચે ચાલી રહ્યા છે, જેમાં બિલ, ભાયલી, વડદલા, ઉંડેરા, જાંબુડિયાપુરા, સેવાસી ટીપી એક, સેવાસી ટીપી બે અને ખાનપુર ખાતે આ એકસો છોતેર કરોડના ખર્ચે નવી કે જે એરિયામાં ઓવરહેડ ટેન્ક હતી જ નહીં ત્યાં આ ઓવરહેડ ટેન્કનું કામગીરી ચાલી રહી છે. જે જૂની ઓવરહેડ ટેન્ક હતી એવી આઠ જગ્યાની ઓવરહેડ ટેન્ક જે જર્જરિત થઈ ગઈ હતી એને તોડી અને એની જગ્યાએ અથવા એની બાજુમાં નવી ઓવરહેડ ટેન્ક બનાવવાના કામગીરી મંજૂર કરવામાં આવી છે, લગભગ એકસો પંચાવન કરોડના ખર્ચે. આ જગ્યાઓ છે તરસાલી, લાલબાગ, સયાજીબાગ, વડીવાડી, કારેલીબાગ, પાણીગેટ, ગોરવા અને અકોટા. આ કામગીરી એકસો પંચાવન કરોડના ખર્ચે. કહેવાનો મતલબ કે સોળ જેટલી નવી જગ્યાએ ઓવરહેડ ટેન્ક બની રહી છે.
જે બુસ્ટરની વાત કરીએ તો સ્થાયી સમિતિએ છેલ્લા બે વર્ષમાં લગભગ આઠેક જેટલા બુસ્ટર એકસો એકતાલીસ કરોડના ખર્ચે મંજૂર કર્યા છે, જેની કામગીરી ચાલી રહી છે. આ બુસ્ટર પંપનો મુખ્ય આશય છે કે ફોર્સથી પાણી મળે અને જે મેં કીધું એમ કે કમાન્ડ એરિયાના છેવાડાના વિસ્તાર હોય એમાં વધુ ફોર્સથી પાણી મળે, નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય. આ બુસ્ટર પંપ અમે લોકો વેમાલી, કરોડિયા, ગોરવા, અંકોડિયા, સંગમ, ઉકાજીનું વાડિયું, હરણી મિક્સર પ્લાન્ટ અને રાજીવનગર અને સોમા તલાવ. સોમા તલાવનો બુસ્ટરમાં હાલ જમીનનો પ્રોબ્લેમ હોવાથી અત્યારે પેન્ડિંગ છે, બાકી આટલા બુસ્ટર પંપની કામગીરી ચાલુ રહી છે. જે ઇન્ટરલિંકિંગ કરવાનું હોય કે વડોદરા શહેરમાં અલગ અલગ સોર્સ છે, દાખલા તરીકે આજવા છે કે સિંધરોટ છે અને મહીસાગર નદી છે, એના સોર્સમાં કોઈ ફેલિયર થાય તો ઓલ્ટરનેટ પાણીની વ્યવસ્થા આપી શકાય માટે ઇન્ટરલિંકિંગના કામ કરવામાં આવે છે. ઇન્ટરલિંકિંગ ફેઝ વનમાં રાયકા દોડકાના ફ્રેન્ચવેલની જે ફીડર નળિકા છે એને ફાજલપુરના ફ્રેન્ચવેલની ફીડર નળિકા સાથે જોઈનિંગ કરવામાં આવી છે. એવી જ રીતે રાયકા ફ્રેન્ચવેલની ફીડર નળિકા છે એને પોઈચાના ફ્રેન્ચવેલની ફીડર નળિકા સાથે જોઈન કરવામાં આવી છે. ઇન્ટરલિંકિંગ લિંકિંગ ફેઝ ટુ અંતર્ગત આજવા માસ્ટર બેલેન્સિંગ રિઝર્વાયરથી આજવા ટાંકીની જે નવસો એમએલ લાઇન છે એમાં આ જોઈનિંગ કરવામાં આવ્યું છે, જેને કારણે જે રાયકા દોડકાનું ફેલિયર થાય તો આજવાની ટાંકીઓ છે, જેમાં ખાસ કરીને Khodiyarnagar booster, airport booster, north Rani તેમજ કારેલીબાગ ટાંકીમાં પાણી આપી શકાય કે જ્યારે રાયકા દોડકા ડિસ્ટર્બન્સ થાય તો આજવાનું પાણી આ જગ્યાએ પહોંચાડી શકાય. એવી રીતે જ્યારે આજવાનો વોટર સોર્સ ડિસ્ટર્બ થાય તો તરસાલીનો અંડરગ્રાઉન્ડ સમ છે એને હયાત નવસો મીટર લાઇન જોડે જોઈન કર્યું, જેથી કરીને સિંધરોટનું પાણી કે જે આજવા સોર્સની ટાંકીઓ છે એમાં આપી શકાય. એમાં ખાસ કરીને કપુરાઈ, બાપોદ, સોમાતળાવ, ગાજરાવાડી અને નાલંદા આ કામગીરી પણ બે હજાર પચીસ સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીમાં પૂર્ણ થશે. હવે જે ભવિષ્યના આયોજન છે એમાં ભવિષ્યના આયોજનમાં લક્ષ્મીપુરા, વેમાલી, સનફાર્મા રોડ, મકરપુરા અને વડસર ખાતે લગભગ ઓવરહેડ ટેન્ક આ એકસો ચોર્યાસી કરોડના ખર્ચના કામ પ્લાનિંગમાં લેવામાં આવ્યા છે. અને જે બુસ્ટર પંપ છે એ તરસાલી, છાણી, છાણી સોખડા અને આજવા એમબીઆર બુસ્ટર આ કામગીરી પણ લેવામાં આવશે. આ જે ચાર જેટલી ઓવરહેડ ટેન્ક અને બાકીના ત્રણ જેટલા બુસ્ટર છે જેનો ખર્ચ એકસો ચોર્યાસી કરોડ રૂપિયા થશે. કહેવાનો આશય એમ છે કે અત્યારે જે કામગીરી ચાલી રહી છે લગભગ નવસો અગિયાર પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચની કામગીરી ચાલી રહી છે, જેમાં નિમેટાનો ડબલ્યુટીપી ફોર અને ડબલ્યુટીપી ફાઇવ, ડબલ્યુટીપી ફોર પચાસ એમએલડીનો છે અડસઠ કરોડના ખર્ચે છે અને જે પંચોતેર એમએલડીનો ડબલ્યુટીપી ફાઇવ છે એ એકસો અડસઠ કરોડના ખર્ચે છે અને રાયકાનો જે ડબલ્યુટીપી પંચોતેર એમએલડીનો છે એ એકસો ને ઓગણપચાસ પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે બની રહ્યો છે. બે હજાર પચાસ સુધીમાં વડોદરા શહેરની વસ્તી વધે તો અત્યારે છસો એંસી એમએલડી પાણી છે એના બદલે લગભગ ચૌદસો ને પંચાણું એમએલડી પાણીની જરૂર પડે. એ પ્રોજેક્શનના આધારે ભવિષ્યના આયોજનો પણ કરવામાં આવે છે, જેમાં મેં કીધું એમ કે નિમેટા ડબલ્યુટીપી ફોર, ડબલ્યુટીપી ફાઇવ અને રાયકા ડબલ્યુટીની કામગીરી ચાલુ ચાલી રહી છે. પરંતુ ભવિષ્યના આયોજનમાં પોઈચા ખાતે સો એમએલડીનો ડબલ્યુટીપી, ડોડકાનો જે ડબલ્યુટીપી અત્યારે પચાસ એમએલડીનો છે, વધારીને બીજી પચાસ એમએલડી કરવામાં આવશે, એટલે પચાસ એમએલડીની કેપેસિટી ઓગમેન્ટ કરવામાં આવશે. સિંધરેટ સિંધરોટના ફેઝ ટુમાં દોઢસો એમએલડીની કેપેસિટી વધારવામાં આવશે. હાલ દોઢસો એમએલડી છે, એની સામે ત્રણસો એમએલડી કરવામાં આવશે. અનગઢનો ડબલ્યુટીપી છે જે દોઢસો એમએલડીનો છે, ગયા બજેટમાં મંજૂર કર્યો છે. ત્યાર પછી રાયકાવ ડબલ્યુટીપીનું કામ ચાલુ છે. કપુરાઈ ખાતે જે કેનાલ બેઝ ડબલ્યુટીપી બનાવવાનો છે દક્ષિણ ઝોન માટે, એ બસો એમએલડીનો બનશે. આમ કહી શકાય કે ટોટલ કેપેસિટી અત્યારની હયાત અને આ જે કેપેસિટી વધારવાની છે બધું થઈ અને ચૌદસો ને પંચાણું એમએલડી જેટલી કેપેસિટી થશે. અને આ આયોજન બે હજાર પચાસની વસ્તીનું આયોજન બે હજાર ત્રીસમાં પૂર્ણ થાય એ પ્રમાણેના ડીપીઆર તૈયાર કરી અને સરકારશ્રીને સોંપવામાં આવ્યા છે. એમાં સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે. અઢારસો ચાલીસ કરોડ રૂપિયાના ભવિષ્યના આયોજન માટેના ડીપીઆર બનાવી અને સરકારમાં રજૂ કરવામાં આવે છે. આવનારા બે ત્રણ વર્ષમાં ક્રમશઃ ધીરે ધીરે આ કામો મંજૂર થતાં બે હજાર પચાસનું જે આયોજન છે બે હજાર ત્રીસ સુધીમાં પૂર્ણ થશે.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।